નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં વરસાદ અને હીટવેવની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન વિભાગે આગામી 2 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરી છે અને મિત્રો, સાથે જ હીટવેવની આગાહી પણ કરી છે. એટલે કે મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં સામાન્ય વરસાદની અને હીટવેવની આગાહી કરવામાં આવી છે અને મિત્રો, આ આગાહી 2 દિવસ માટે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી ઉછાળો. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે ફરી ઉછાળો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવે 72,000 વટાવી ચૂક્યો છે. તો આ તરફ ચાંદીની કિંમત 84,000 રૂપિયા પ્રતિ કિલોથી વધી ગઈ છે. રાષ્ટ્રીય સ્તરે 24 કેરેટ સોનાની કિંમત 72,725 રૂપિયા છે, તો 22 કેરેટ સોનાની કિંમત 66,616 રૂપિયા છે. જ્યારે મિત્રો, 999 શુદ્ધતાવાળી ચાંદીની કિંમત 84,206 રૂપિયા છે. મિત્રો, અખાત્રીજ બાદ થોડી સુસ્તી બાદ ફરી વખત સોનાના ભાવે સ્પીડ પકડી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કડાકા અને ભડાકા સાથે વરસાદ. મિત્રો, ગરમી વચ્ચે અંબાજીમાં ગઈકાલે કમોસમી વરસાદ પડ્યો છે. દરમિયાન કડાકા અને ભડાકા સાથે ભારે વરસાદ વરસ્યો છે. તો સતત બીજા દિવસે અંબાજીમાં મેઘરાજા વરસ્યા છે અને મિત્રો, વરસાદને કારણે ઉનાળુ બાજરીને ભારે નુકસાન થવાની આશંકાઓ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 12 સાયન્સની પૂરક પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ. મિત્રો, થોડા દિવસો પહેલા ધોરણ 12 સાયન્સનું પરિણામ આવ્યું છે. જે વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સુધારવા માંગતા હોય તેમના માટે મહત્વના સમાચાર આવ્યા છે. આવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપીને પોતાનું પરિણામ સુધારી શકે છે, જેના માટે ફોર્મ ભરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. બોર્ડની વેબસાઇટ www.gseb.org પર જઈને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. 21 મે સાંજે 5 વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. એટલે કે મિત્રો, થોડા દિવસો પહેલા જ ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું અને મિત્રો, જે વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સુધારવા માંગતા હોય તેમના માટે આ મહત્વના સમાચાર કહી શકાય. એમાં મિત્રો, વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપીને પોતાનું પરિણામ સુધારી શકે છે, જેને માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 21 મેને સાંજે 5 વાગ્યા સુધી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માવઠાને લીધે મોટું નુકસાન. મિત્રો, ગુજરાતમાં ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે ભારે નુકસાની થઈ છે. આ માવઠામાં કુલ 7 લોકોના મોત થઈ ગયા છે, જેમાંથી 4 લોકોએ તો વીજળી પડવાના કારણે જીવ ગુમાવ્યો હોય. આ સિવાય 107 જેટલા પશુઓના પણ મોત થયા છે અને રાજ્યમાં 1000 કરતાં વધારે વીજળીના થાંભલા પડી ગયા છે. તો મિત્રો, 12 જેટલા સબસ્ટેશન પણ નુકસાનની થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે અસર થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન. મિત્રો, 13 મેના દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને અને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે કે કમોસમી વરસાદને કારણે ઉનાળુ બાજરી અને કેરીના પાકને નુકસાન થયું છે. વરસાદને કારણે થયેલા નુકસાનના સર્વે કરવાના આદેશ તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે. 4 દિવસ કમોસમી વરસાદની આગાહી હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ 17મી મે પછી આવશે. એટલે કે મિત્રો, 13 તારીખના દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાયા હતા અને એના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું. એવામાં મિત્રો, રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે બાજરી અને કેરીના પાકને નુકસાન થયું છે એવું કહ્યું હતું અને વરસાદને કારણે નુકસાનનો સર્વે કરવાના આદેશ તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે. જોકે મિત્રો, હાલ 4 દિવસ વરસાદની આગાહી હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ 17 તારીખ પછી આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના પાકને નુકસાન. મિત્રો, 13 તારીખે ગુજરાતના અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદના કારણે પપૈયા અને કેરીના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન પર કેળાની ખેતી થઈ છે. કમોસમી વરસાદને કારણે કેળાની ખેતી જમીન દોસ્ત થઈ ગઈ છે અને મિત્રો, બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ પણ ખરી ગઈ છે. આથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. એટલે કે મિત્રો, 13 તારીખે ગુજરાતમાં ઘણી જગ્યાએ કમોસમી વરસાદ વરસ્યો હતો અને ભારે પવનના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. એવામાં મિત્રો, નર્મદા જિલ્લામાં વધારે પ્રમાણમાં કેરી અને પપૈયાનું ઉત્પાદન થાય છે અને મિત્રો, એવામાં 13 તારીખે કમોસમી વરસાદ વરસતા પપૈયા અને કેરીના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં 2 દિવસ ઘાત. મિત્રો, રાજ્યમાં ભર ઉનાળે બરાબરનું માવઠું જામ્યું છે. તેવામાં હજુ પણ આગામી 24 કલાક માટે રાજ્યભરમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આખા રાજ્યમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે 2 દિવસની ઘાત છે. બંને વિસ્તારમાં આગામી 2 દિવસ સુધી ભારે પવન, ગાજવીજ અને આંધી સાથે વરસાદનું અનુમાન છે અને બંને જગ્યાએ 2 દિવસનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટ મીટર મોંઘું નીકળ્યું. મિત્રો, વીજ કંપની દ્વારા જૂના મીટરો બદલીને તેના સ્થાને નવા પ્રીપેડ સ્માર્ટ મીટરો લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. વડોદરામાં અત્યાર સુધીમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં 15,372 સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. હજુ એક મહિનો પણ નથી થયો તે પહેલાં જ મીટરો સામે ગંભીર ફરિયાદો ઊભી થઈ ગઈ છે અને અત્યાર સુધી આવતા વીજ બિલ કરતાં 3થી 4 ગણું વીજ બિલ વધુ આવવાનું આક્ષેપો થઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી રાજ્યમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાઈ ગયો હતો, જેના કારણે લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. તો બીજી તરફ કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે હવે હવામાન વિભાગે રાજ્યને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગે ગરમી વચ્ચે વરસાદ અને હીટવેવની આગાહી કરી છે. આગામી 2 દિવસ માટે રાજ્યના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદની આગાહી છે, તો અન્ય વિસ્તારોમાં આગામી 3 દિવસ હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. તમને મિત્રો જણાવી દઈએ કે 15 મેના રોજ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 16 મે માત્ર બનાસકાંઠાના ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મિત્રો, આ સાથે પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાક ફૂંકાશે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે વરસાદી માહોલ રહેશે, જ્યારે 2 દિવસ બાદ રાજ્યમાં ફરી એક વખત તાપમાનમાં વધારો થશે અને લગભગ 2થી 3 ડિગ્રી સુધી તાપમાનમાં વધતા લોકોને ગરમીનો અહેસાસ થશે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદમાં કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકે આજની આગાહીમાં જણાવ્યું છે કે મધ્યપ્રદેશના ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડી ગયો છે અને આજે અને આવતીકાલે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થવાનું પૂર્વાનુમાન છે, જે પછી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં શુષ્ક હવામાન રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો આ સાથે તેમણે આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થવાની આગાહી કરી છે. આજે વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો પવનની ગતિ 30થી 40 કલાક પ્રતિ કિમીની રહેશે. મિત્રો, હીટવેવની વાત કરીએ તો આજથી 3 દિવસ વલસાડ અને સુરત માટે હીટવેવની વોર્નિંગ છે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર અને ભાવનગરમાં હીટવેવની વોર્નિંગ છે, જ્યારે 3 દિવસ માટે પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે ગુજરાતના દરિયાકાંઠા પર 5 દિવસ હોટ અને હ્યુમિડની કન્ડિશન બની રહી છે. છેલ્લા 24 કલાકના તાપમાન અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં 37 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. આગામી 24 કલાકમાં 39 ડિગ્રી તાપમાન થવાની આગાહી છે. અને મિત્રો, મંગળવારે સૌથી વધુ તાપમાન રાજકોટમાં 42.2 ડિગ્રી નોંધાયું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તાડપત્રી સહાય યોજના. મિત્રો, ખેતીવાડી ખાતાની યોજના અંતર્ગત ખેડૂતોને ચોમાસામાં પોતાના પાકના રક્ષણ માટે તાડપત્રી ખરીદવા સહાય આપવામાં આવે છે. મિત્રો, તાડપત્રી યોજના અંતર્ગત મળવાપાત્ર સહાય વિશે વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો 1875, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ આપવામાં આવશે. જ્યારે મિત્રો, સામાન્ય ખેડૂતની વાત કરીએ તો તાડપત્રીની ખરીદ કિંમતના 50% અથવા તો રૂપિયા 1250, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ આપવામાં આવશે. અને મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો 1875, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ 2 નંગ આપવામાં આવશે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.